ફરીથી આપનું સ્વાગત છે. સ્વચ્છતા અને શાંતિનો હંમેશા સંદેશ આપનારા બાપુને દેશ જ નહીં પરંતુ પૂરું વિશ્વ વંદન કરી રહ્યું છે. દેશભરમાં સ્વચ્છતાના અનેક કાર્યક્રમો યોજાયા. સફાઈ કરતા નેતાઓ અને અધિકારીઓએ ફોટો સેશન અને અનેક કર્યા છે, પરંતુ આપણે વાત કરીએ છીએ બાપુની જન્મભૂમિ પોરબંદરની, જ્યાંથી સ્વચ્છતાનો સંદેશ નીકળ્યો હતો તે જ અસ્વચ્છ છે. જુઓ પોરબંદરની અસ્વચ્છતા પર આ ખાસ રિપોર્ટ.
બીજી ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ. દેશભરમાં શાંતિ અને સ્વચ્છતાનો સંદેશ આપનારા બાપુને યાદ કરવામાં આવે છે, પરંતુ દુઃખની વાત એ છે કે જે ગાંધીજીએ વિશ્વને સ્વચ્છતાનો પાઠ ભણાવ્યો તેમની જન્મભૂમિ Porbandar આજે અસ્વચ્છતાના ઓથારમાં ડૂબેલી દેખાય છે. જુઓ આ દ્રશ્યો. Porbandar મહાનગરપાલિકાની કચેરીની દિવાલો પાન મસાલાની પિચકારીઓથી લાલ થઈ ગઈ છે. આસપાસ કચરા પેટીનો અભાવ અને ફેલાયેલો કચરો શહેરની સ્વચ્છતા પ્રત્યેની બેદરકારી દર્શાવે છે. ગાંધીજીની જન્મભૂમિ જે સ્વચ્છતાનું પ્રતીક હોવી જોઈએ તે આજે ગંદકીના ઢગલામાં સમાઈ ગઈ છે. સરકાર સ્વચ્છતા પખવાડિયું ઉજવી રહી છે. નેતાઓ અને અધિકારીઓ ઝાડુ હાથમાં લઈને ફોટો પડાવે છે, પરંતુ પોરબંદરમાં સાચી સ્વચ્છતા દૂર દૂર સુધી નજરે પડતી નથી. વિપક્ષનો આક્ષેપ છે કે મહાનગરપાલિકા માત્ર વેરા વધારાના ઠરાવો કરે છે, પરંતુ સ્વચ્છતા અને ગંદકી કરનારાઓ સામે કાર્યવાહી માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી.
નગરપાલિકાએ વેરા વધારાની એક કમી, વેરા વધારવા અને સંલગ્ન શું શું આઈટમો નાખવી, કેટલા ભાવો નાખવા, એની જ્યારે જોગવાઈ કરી ત્યારે સ્વચ્છતાને જે હાનિ પહોંચાડે એના માટે દંડ કેટલો રાખવો એ ઠરાવમાં એની જોગવાઈ પહેલાં રાખવાની હતી. પણ આપણા દુર્ભાગ્ય છે કે પ્રજાને કેવી રીતના લૂંટી શકાય એવી જોગવાઈઓ નગરપાલિકાએ નગરપાલિકાના સત્તાધીશોએ છોડતા છોડતા એવી જોગવાઈઓ રાખી કે જેમાં સૌથી વધારે પ્રજાને લૂંટી શકાય. હું પોતે ફાંકી ખાઉં છું, પણ પૂર્ણ ધ્યાન રાખું કે Porbandar બગડે નહીં.
ગાંધીજીએ કહ્યું હતું, સ્વચ્છતા એ ઈશ્વરની નજીકનું કાર્ય છે, પરંતુ તેમની જન્મભૂમિમાં આ સંદેશ ઝાંખો પડી ગયો હોય તેમ લાગે છે. નાગરિકોને અપીલ છે કે જેમ પોતાનું ઘર સ્વચ્છ રાખો છો તેમ શહેરને પણ પોતાનું ઘર સમજો.
કેટલીક મિલકતો સરકારી હોય એના પર લોકોને ગંદકી કરવાની ટેવ પડી ગયેલી છે. એક ખૂબ નિંદનીય બાબત છે અને જે તે વ્યક્તિના સંસ્કાર દર્શાવે છે. મારી સર્વે જે એવા નાગરિકોને વિનંતી છે કે આ સમગ્ર મિલકત છે એ કોર્પોરેશનની કે જે તે વ્યક્તિની સાથોસાથ તમારી પણ સહિયારી મિલકત છે, એને સ્વચ્છતા જાળવી રાખવી આપણે જરૂરી છે.